અહીંયા તમને એક પ્રશ્ન આપેલો છે અને આ પ્રશ્ન હમણાં લેવાયેલી બેલીફની પરીક્ષામાં પૂછાયેલો છે. lohina sambandh ઉપર આધારિત પ્રશ્ન છે. હવે પ્રશ્ન જોઈએ કે એક છોકરાને જોઈને મીનાએ કહ્યું તે મારા સસરાના એકમાત્ર પુત્રનો પુત્ર છે, તો એ છોકરાનો મીના સાથે શું સંબંધ થાય? અહીંયા તમને ઓપ્શન આપેલા છે પૌત્ર, ભત્રીજો, ભાણેજ કે પુત્ર. તો સૌથી પહેલાં શું કરીએ આપણે? અહીંયા હું તમને એક સિમ્બોલમાં લખી દઉં કે આ એક વ્યક્તિ મીના છે અને અહીંયા એ જે છોકરાની વાત કરે છે મીના, એ છોકરો છે, બરાબર? આ મીના છે અને આ બી નામનો કોઈ છોકરો છે. મીનાએ આ છોકરાને જોઈને કહ્યું કે આ છોકરો એ મારા સસરાના એકમાત્ર પુત્રનો પુત્ર છે. તો અહીંયા આપણે મીનાના સસરા દોરીએ, બરાબર? કે આ મીનાના સસરા છે. હવે મીનાના સસરાનો પુત્ર, એને આપણે નામ આપી દઈએ કે એ નામનો વ્યક્તિ એ મીનાના સસરાનો પુત્ર છે. તો સસરાનો પુત્ર આ વ્યક્તિ જે છે એ મીનાને શું થાય એ સંબંધ પહેલાં આપણે લાવી દઈએ. તો સસરાનો એકમાત્ર પુત્ર હોય તો એ મીનાનો પતિ કહેવાય, બરાબર? તો અહીંયા મીના અને આ એ વ્યક્તિ વચ્ચે પતિ પત્નીનો સંબંધ છે. જો એકમાત્ર પુત્ર એવો ઉલ્લેખ ના કર્યો હોય તો આ એ વ્યક્તિ જે છે એ એનો પતિ પણ હોય, એનો દિયર પણ હોય અને એનો જેઠ પણ હોય, કોઈ પણ હોઈ શકે આ ત્રણમાંથી, બરાબર? પણ તમને અહીંયા ચોખવટ કરી દીધી છે કે એકમાત્ર પુત્ર છે, તો સસરાનો એકમાત્ર પુત્ર એ મીનાનો શું થાય? પતિ થાય, બરાબર? તો અહીંયા આપણે સમજી ગયા કે એ અને મીના વચ્ચે પતિ પત્નીનો સંબંધ છે. હવે આગળ શું કહેલું છે કે એના સસરાના એકમાત્ર પુત્રનો પુત્ર આ બી વ્યક્તિ છે, તો એનો પુત્ર બી થાય. જો એનો પુત્ર બી હોય અને આ બે પતિ પત્ની હોય તો મીનાનો બી સાથે સંબંધ શું થાય? માતા અને પુત્રનો સંબંધ થાય, બરાબર? તો આ બી મીનાનો બી સાથે સંબંધ અહીંયા બને છે પુત્રનો. તમને એવું પૂછે કે બીનો માતા મીના સાથે શું સંબંધ થાય, તો બીનો મીના સાથે સંબંધ પૂછ્યો હોય તો મીના એ બીની માતા થાય અને બી એ મીનાનો પુત્ર થાય, બરાબર? તો અહીંયા ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર ડી આપણો સાચો જવાબ છે.